ને તો જાનની અંદર હવે તો ઠીક છે પહેલા તો ગીત ગાતા ને હવે તો કોઈ ગીત ગાતું જ નથી બેનું કારણ કે અમને ને બોલાવી લે મુશીવાળાએ ગાવાનું બેન કર્યું એટલે મુશી વગીરનું એ હાવ બેન કર્યું હાવ જયારે કોક ને લગ્ન હોય તમને કલાકાર રાખી દે નવી કલાકારો જાણે કેમ ને માસી ની દીકરા વિધા માધા જાગા માગા જાગા ગીત ઇના રોજ નામ જ બદલવાના વાણિયા ની જાન જાતી બારવટીયા આડા ફેર્યા

એ ડાયા ડાય કોમ ની દીકરીયું ને સાહેબ ગીત બઈન નો કેરા ગીત સુવામીજી બદલાવી નાખી બીજા મીડા ગીત ગાવ વીર ની હિરે જડેલી કોથળી યસ્તરો જોલા કાય વીરો જગે મગે બોલા બાર વાટિયા કે મરો મરો આ તો આપડા વહવાયા ની જાન છે જવાજો દો આમ નીકળી ગયા બોલો બુદ્ધિ થી જીવો કારણ કે 21મી સદી છે એ બુદ્ધિ નો સમય છે હા એક કાળ હતો જેની પાસે જા પશુ એ મોટો માણસ પશુધન પ્રધાન્ય હતું ઈ સમય પછી એક એવો આવ્યો કે જેની પાસે જા જમીન ઈ માણસ મોટો કહેવાતો હતો મોટો જમીનદાર એનો મોટો કહેવાતો હતો ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જા હથિયારો ઈ મોટો માણસ કહેવાતો હતો ગાવાળી ગોવાળ મારે એની તલવાર ઈ પછી એક સમય એવો આવ્યો કે જેની પાસે જા પૈસા મની પાવર ઈ મોટો કહેવાતો હતો વર્તમાન એકવીસમી સદી જેની પાસે જાજુ જ્ઞાન અને જેની જાજી પાસે જેની બુદ્ધિ સાહેબ આ બુદ્ધિનો સમય છે આ કોમ્પ્યુટર યુગ છે આ આપણે ભણતા જ્યારે સિલેટ હતું અત્યારે છોકરાને સિલેટની ખબર હોય નહીં લેપટોપમાં ડાયરેક્ટ ડાયરેક્ટ લેપટોપમાં અરે ત્રણ વરસોનું છોકરું થાય તો સાહેબ મોબાઈલનો લોક ખોલતા આવડી જાય છે દેતાની મોબાઈલ ઓળખી જાય તમે કોણ છો ભાઈ પણ એ આ વસ્તુ બહુ એટલે મેં કીધું કે અને એમાં આ વોટ્સઅપ આવ્યા પછી તો સાહેબ માં તો વ્યવહાર થઈ ગયા ઘણાને રૂબરૂ મળજો હા મામા ફોટા ને દીકરા તાવ આ તો હા મામા ફોટા મોકલે અમે તમને જોયા તમે અમને જોયા તમે તમારા બાપાને પૂછી લેજો અમે અમારા બાને પૂછી લેવું હું એના કરવાના છે તમારા એ નક્કી કરો પેલા રૂબરૂ મળો રૂબરૂ મળો પંદર વર્ષ પહેલાનો જૂનો ફોટો આવી જાય તો આંગળી નકુસામાં આવી જાય અને હવે તો કેવું આવ્યું હું તો આ બાળકોને જોઉં ને તો રાજી થાવ આ બાળકોને જોઈ તેમ થાય એને હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે જીનમાં હે એ આ બાળકોએ હું પૂન કર્યા છે એ ડાયરેક્ટ ફોરવીલ આપણે મરી જાય આટીયા સાયકલ હીકી હીખી

છોકરા હવે તો હમણાં સ્વામી નવું ચાલુ કર્યું છોકરા છે ને ભગવાન નું રૂપ તો છે હું કોઈના ઘરે જાઉં નાનું બાળક હોય ને એટલે તો તરત મારી બાજુ બોલાવું એ બાળકરે વાતું કરી ને એની ઉપેલી ખબર પડી જાય કે આ ઘરમાં આપણું હું માન છે અથવા તો આપણને શું નામે બોલાવે છે કારણ કે ઘરમાં આપણે ન હોઈએ એના ઘીરે ત્યારે એના ઘરમાં આપણા વિશે જે ચર્ચા થતી છોકરો હાં જ હોય મહેરબાની કરીને છોકરો સાંભળે એવો ધંધો ન કરતા કાય દે ડો બધાય દે એ ભગવાન છે તરત કીધી હું બાજુ બેહાડીને કહો ઓળખશો મને હા હા ઓલ કોન્ય હું નામ ત્યાં માયો આયોલ ચો ઈ ઘીરે ચા પીવા ખોટી થવાય નહીં આપણે બધાય માયાભાઈ હોય એવો વ્યામ રાખવો જ નહીં અરે એક એક ભાઈ આવી રીતે પ્રોગ્રામ હતો ને ભાઈ એટલે આમ થી પાછું અંદર ગામડું હતું એટલે હાઈવે ઉપર જે ભાઈનું ગામ હતું એનો ફોન આવ્યો મારા ઉપર મને કે માયા ભાઈ મારા ગામ થી જ તમારે એ રોડ ફાટે ફાટે રોડ અલગ પડે એમ હા તો આ પાંચસો નોટ આવી જો વાહ ગાંધી બાપુ વાહ થોડાક દી કારણ કે રેહિયા તો લઈ ગયા નોટમાં લઈ જવાના હમણાં એક કોંગ્રેસ વાળા ભાઈ આવ્યા મારી પાસે મને કેમ આયા ભાઈ બહુ મહેનત કરીએ છીએ છતાં કેમ અમારે કાંઈ વિકાસ નથી થતો મેં કીધું તમારે જે અંદર તમારા પંજામાં જે રેખા છે ને કોઈ જોતી ને હમણે ને એમાં ફેરફાર કરાવો અત્યારે જે રેખા છે પરા જઈ ને જ અને મોદી બાપુ બેઠા ત્યાં સુધી તમે આમ તો ખોટા મેં કીધું ઊભા જ રહ્યો ખર્ચો કરવા હમણાં મેં કીધું આમ પેન્ટિંગમાં રાખવા બધું

કારણ કે અમુક મજા છે દૂર રહેવામાં તમારે આખે આખા દર્શન કરવાય તો થોડુંક અંતરથી તમને આખા દેખાય તમે સાવ અહીંયા તેજની હેઠે બેસી જાવ પડખે તો કોઈ નહીં દેખાય અંતર જરૂરી છે મીઠું બીન સાંભળી હરણ તું ને દોડી જાજે ત્રાપદગર આપણા ત્રાપદના મીઠું બીન સાંભળી હરણ તું ને દોડી જાજે વિધાવું બાણથી પડશે મજા છે દૂર રહેવામાં કમળ સૂર્યના કિરણથી ખીલી શકે બાકી સૂર્ય પાસે ગયું બળી જાય ગાયના આસળમાં જ ઈદળી ચોટી હોય પણ એ લોય જ પી શકે દૂધની નજીક હોવા છતાં એ દૂધ પ્રાપ્ત ન કરી શકે અમુક પડખે સ્વામીજી લોહી પીવા વાળા બેઠા હોય હા પણ અમારા એ નથી એને એ પ્રોગ્રામ સાંભળે મને કીધું મને કે મારા ગામથી જ આપણે અંદર જવાનું છે એ ગામ તમને જડે ન જડે એની કરતાં તમે મારા ઘરે જ આવી જજો મકાન મોટું છે તમે આવી ગયેલા છો એટલે ફ્રેશ બ્રેશ થઈ નાઈ ધોઈ નાથી પછી હું તમારી સાથે આવી આપણે પોગ્રામમાં જશું એટલે એમ ફાઇનલ કર્યું અને એને ઘરે ગઈ અને ઘરે હું ઘણા સમય પછી ગયેલો છોકરો ઘણો મોટો થઈ ગયેલો અને હું ફ્રેશ થઈને બેઠો ચા પીતો હતો ઓલા ભાઈએ મને કીધું મને કે મારે પાંચ મિનિટમાં હું તૈયાર થઈ જાઉં એ તૈયાર થવા ગયો એનો છોકરોના અમે બે

તમને તો ઓળખો ટીવીમાં જો મજા આવે હું ના માયાભાઈ ચવો હા શું મેં કીધું તો હું તો પછી આવ્યું ને કાંઈ નહીં તમારા પોગદામમાં મજા આવે પણ તમે હાવ થોથ છો હું ઠોઠ મને હા મારા પપ્પા કહેતા હતા માયા આવ્યો ભીન્યા જ નથી અભન મર્યો અરે મેં મર્યો ન્યા હું કાંઈ નથી આવતું મારા બાપા કહેતા તમને કાંઈ નથી આવડતું અરે મેં કીધું હોય બેટા કાંઈ નહીં મારા બાપા કહેતા હતા એકથી પતાના એકદાય નથી આવડતા ને એ બી ચીલી તો બિલકુલ નથી આવડતી અરે મેં કીધું લાઈવ લાઈવ લખી દઉં લાઈવ તો દફ્તરનો કા કે લખી જાય નોટબુક ને પેન આપીને મેં વળી એકથી હો ના એકડા લખી નાખી હા અને એ બી શીડી લખી નાખી એથી ઝેડ હું દેવું જોઈ લેતા બેઠા બેઠા કે માલુ લેચન થઈ ગયું પણ દીકરા મહેમાન પાસે લેશન કઢવી લેતા હોય